હિન્દુ સંગઠનો દ્વારા નાતાલની ઉજવણી લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો નવનિર્માણ અમદાવાદ ન્યૂઝ. એક નજર આજના મુખ્ય સમાચાર પર. હિન્દુ સંગઠનો દ્વારા નાતાલની ઉજવણી લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે અમદાવાદ એસજી હાઈવે પર થલતેજ નજીક આવેલા પેલેડિયમ મોલમાં ભગવા સેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ભગવા સેનાના ચારથી પાંચ કાર્યકર્તાઓ પેલેડિયમ મોલ ખાતે પહોંચી ગયા હતા અને મોલમાં લગાવવામાં આવેલા ક્રિસમસ ટ્રીને નીચે પાડી તોડફોડ કરવામાં આવી હતી. અહીં જેટલા પણ ક્રિસમસ ટ્રી લગાવ્યા હતા તેને તાત્કાલિક દૂર કરવા માટે ભગવા સેના દ્વારા માંગ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક પેલેડિયમ મોલ પહોંચી હતી અને ભગવા સેનાના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી નાતાલ અને નવા વર્ષની ઉજવણીને લઈને અલગ અલગ જગ્યાએ અને મોલ પર Christmas tree, Santa Claus lighting સહિતના શણગારવામાં આવતા હોય છે, ત્યારે આજે પેલેડિયમ મોલમાં અચાનક જ ભગવા સેનાના કાર્યકર્તાઓ આવી જતા સિક્યુરિટીમાં દોડધામ મચી ગઈ હતી અને જેમાં મોલમાં સંચાલકો દ્વારા તેમને સમજાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, છતાં પણ તેઓ દ્વારા તમામ ક્રિસમસ ટ્રી અને શણગારેલી વસ્તુઓ તોડફોડ કરવામાં આવી હતી, જેની જાહેર વ્યવસ્થામાં ખલેલ પહોંચવા બદલ પોલીસે ભગવા સેનાના કેટલાક કાર્યકર્તાની અટકાયત કરી હતી અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.